તો BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલા એન્ડ કંપનીએ કરોડો રૂપિયાની ઠગાઈના મામલે અત્યાર સુધી રાજકીય નેતાઓ તથા ક્રિકેટરો અને બોલિવૂડ સ્ટાર સાથેનું સાંઠગાંઠના સમાચાર સામે આવી ચૂક્યા હતા, પરંતુ હવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા અને IPS અધિકારીઓ સાથેના ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે. જોકે આ વાયરલ થયેલા ફોટો અંગે GSTV news પુષ્ટિ નથી કરી રહ્યું. તો ભૂપેન્દ્રસિંહના IPS અધિકારીઓ સાથેના ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે. અત્યાર સુધી રાજકીય નેતા, ક્રિકેટર, બોલિવૂડ સ્ટાર્સ બાદ હવે જે IPS અધિકારી છે તેના સાથેના ફોટો પણ સામે આવ્યા છે. ઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાના જે ફોટો સામે આવ્યા છે, BZ ગ્રુપનો ઠગ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, હવે તો IPS અધિકારી સાથેના ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે, શું વિગત?
બિલકુલથી કૃષ્ણા, કે જે BZ ગ્રુપનો ભૂપેન્દ્રસિંહ ઝાલા એન્ડ કંપની દ્વારા જે કરોડો રૂપિયાની ઠગાઈ આચરવામાં આવી છે તેની અંદર અત્યાર સુધીની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો અત્યાર સુધી રાજકીય નેતાઓ તેમજ ક્રિકેટરો અને બોલિવૂડ સ્ટાર સાથે જ તેની સાંઠગાંઠ સામે આવી રહી હતી. પરંતુ હવે તો ભૂપેન્દ્રસિંહ ઝાલાના જે ફોટોઝ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે તેની અંદર IPS અધિકારીઓ સાથેના ફોટો પણ હાલ જોવા મળી રહ્યા છે. જોકે આ જે ફોટોઝ છે ભૂપેન્દ્રસિંહ ઝાલાના IPS અધિકારી સાથે, તેની સાથેના આ ફોટોને GSTV દ્વારા પુષ્ટિ નથી કરવામાં આવી રહી, પરંતુ હાલ જે આ તેના ફોટોઝ છે તે IPS અધિકારી જે નરસિંહા કોમર છે તેને બુકે આપતો આ ફોટો વાયરલ થયો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે કૃષ્ણા, તેના IPS અધિકારીઓ સાથેનું કનેક્શન સામે આવી રહ્યું છે. આ અગાઉની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો અત્યાર સુધી જે પોલીસ સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે GSTVની તે મુજબ જોવા જઈએ તો તેની અંદર જે BZ ગ્રુપની અંદર જે રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું તે શિક્ષકો હોય, રાજકીય નેતા હોય કે તેને આસપાસના વર્તુળ હોય તે લોકોનું હતું. પરંતુ જે પોલીસ વર્તુળમાંથી જે લોકો કહી રહ્યા છે અત્યારે કે BZ ગ્રુપની અંદર પોલીસ અધિકારીઓના પૈસાનું પણ રોકાણ સામે આવી રહ્યું છે. IPS અધિકારીઓ હોય, પીઆઈ કક્ષાના અધિકારીઓ હોય કે એસીપી કક્ષાના અધિકારીઓ હોય, તેમના દ્વારા પણ BZ ગ્રુપની અંદર રોકાણ કરવામાં આવેલું છે. 10 લાખથી લઈને 1 કરોડ કે 2 કરોડ સુધીનું રોકાણ આ BZ ગ્રુપની અંદર કરવામાં આવ્યું છે ને એ BZ ગ્રુપ દ્વારા આ જે ઉચ્ચ અધિકારીઓ હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હોય તેની સામે તેના દ્વારા વળતર આપવામાં આવતું હતું. હાલ તો જે આ ચર્ચાનો વિષય બન્યો છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેની અંદર IPS અધિકારીઓ સાથેનું કનેક્શન આવી રહ્યું છે. હાલ જે GSTV પાસે જે માહિતી આવી રહી છે કૃષ્ણા, તે જોવા જઈએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલા દેશ છોડીને પણ બહાર નથી ગયો, તે ગુજરાત રાજ્યની અંદર જ હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. કારણ કે તેનો જે ઘેરાવો ગઈકાલે મોડી રાત્રિએ તેના દ્વારા નામદાર કોર્ટની અંદર આગોતરા જામીન અરજી મૂકવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્રસિંહ ઝાલા રાજ્યની અંદર અથવા તો ગાંધીનગર કે સાબરકાંઠાની અંદર જ હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. કૃષ્ણા.
જી, આભાર વિનેન્દ્ર માહિતી આપવા માટે. તો IPS અધિકારી સાથેનો ફોટો પણ વાયરલ થયો છે. જો કે આ વાયરલ થયેલા ફોટો અંગે GSTV news પુષ્ટિ નથી કરતું.